હર હર નર્મદે, નમામી દેવી નર્મદે. હું છું અત્યારે વડોદરાના રેલવે સ્ટેશને. અહીંથી જાઉં છું rampura, જે સો કિલોમીટર દૂર છે. ત્યાંથી નર્મદા યાત્રા, જે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કહેવાય છે, તે કરવા જઈ રહ્યો છું. મિનિમમ બાવીસ કિલોમીટરની યાત્રા છે, જે ભક્તિમય અને મા નર્મદાના કિનારે કેટલાક આશ્રમો આવે છે તેને સંગાતે સંગાતે કરવાની હોય છે. તો આપણે આવી ચૂક્યા છીએ rampura ગામ, જ્યાં કાલ સવારેથી નર્મદા યાત્રા હું સ્ટાર્ટ કરી. હર હર નર્મદે, નમામી દેવી નર્મદે. તો આપણે આવી ચૂક્યા છીએ કીડી મોકોડી ઘાટ. અહીંથી સવારે માતાજીને પગે લાગી નર્મદાના આશીષ લઈ અને બાવીસ કિલોમીટરની ઉત્તરવાહિની પરિક્રમા શરૂ કરીશું. હર હર નર્મદે. હું છું તમારો મિત્ર નરેન્દ્ર. અત્યારે છું rampura ગામમાં, વડોદરાથી સો કિલોમીટર દૂર, અને હું જઈ રહ્યો છું નર્મદા પરિક્રમા કરવા, જે બાવીસ કિલોમીટરની હોય છે. તો હર હર નર્મદે, પરિક્રમા કરીએ ચાલુ. આ છે કીડી મોકોડી ઘાટ, જ્યાં માતા નર્મદાને પગે લાગી જળ ચડાવી અને પરિક્રમાની યાત્રા શરૂ કરવામાં આવે છે. બાવીસ કિલોમીટર પૂરા કરીને આ જ ઘાટે તમારી પરિક્રમા સંપૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે મા ગંગાના નદીમાં સ્નાન કરવાથી તમારા પાપોનો મુક્તિ મળે છે, પણ એક નદી એવી છે જે નર્મદા, કે તેના દર્શન કરવાથી તમારા પાપો દૂર થાય છે. નમામી દેવી નર્મદે, હર હર નર્મદે.
નર્મદે હર.
तो यहाँ सब अंधेरा था, वो बहुत दूर तक अंधेरा ही था।
રસ્તામાં અનેકો શિવ મંદિર આવે છે અને આ પરિક્રમામાં એક ખાસ વાત છે કે તમે બધા મંદિરની અંદર જઈ જળ ચડાવી શકો છો, નમન કરી શકો છો.
હા હા બરાબર. આ વખતે બહુ સારી સગવડતા કરી દીધી. ગયા વર્ષે તો અંધારું હતું.
કોઈ લાખો લોકો પરિક્રમા
હા, તોય કરતા હતા.
સવારમાં પાંચ વાગ્યાથી અમે ચાલુ કરી છે પરિક્રમા, પણ સમય અને રસ્તો કેવી રીતે ગાયબ થતો જાય છે, કપાતો જાય છે તેનો કાંઈ અહેસાસ જ નથી થતો, કારણ કે રસ્તામાં કેટલાય મંદિર, ધર્મશાળા, આશ્રમો આવે છે કે જ્યાં દર્શન કરીને એક આનંદ અલગ જ અનુભવ થાય છે.
ગયા વર્ષે અહીંયા તે ચા પાણી નાસ્તા ચાલુ હતું.
પરિક્રમાના રસ્તામાં કેટલાય નાના મોટા ગામડા આવે છે, કેટલી જગ્યાએ તમે જવાના રસ્તાનો માર્ગચિહ્ન મારેલા છે અને બને એટલું આ બધા રસ્તા સાફ રાખવા એ આપણા પરિક્રમા કરનારા યાત્રિકોની જવાબદારી હોય છે, કારણ કે ઘણા યાત્રિકો પગર પગમાં જૂતા ચપ્પલ પહેર્યા વગરના યાત્રા કરતા હોય છે. કેટલીય જગ્યાએ માણસો ગંદકી કરે છે, પણ પર્યાવરણને જાળવી રાખવા માટે અનેક જગ્યાએ એવા બોર્ડો મારેલા છે, તેનું ધ્યાન રાખવું. નર્મદે હર.
રસ્તામાં ઘણા અખાડા, ઘણા મંદિર એવા આવે છે જે સાત વાગ્યે આરતી પછી ખુલે છે, તો જેના દર્શન અમે નથી કરી શક્યા કે તમને નથી બતાવી શક્યા એ બદલ ક્ષમા. અમે આવી ચૂક્યા છીએ હનુમાનજીના મંદિરે, જ્યાં અમે સવારનો નાસ્તો, ચા, ગાંઠિયા, ગુંદી અને કેળા ભગવાન હનુમાનજીના પ્રસાદ રૂપે ગ્રહણ કર્યા હતા. હર હર નર્મદે, જય બજરંગબલી.
નર્મદે હર.
ચાય પાણી નાસ્તા આવી ગયા. બજરંગબલી કી જય હો.
કોઈ જગ્યાએ ચાની વ્યવસ્થા નહીં, કોઈ પણ આશ્રમમાં. આ એક મહીજીભાઈનું કામ છે, તો અમે ચાય પીએ છીએ. મહીજીભાઈના તપના કારણે જો કેળા ખાઈએ છીએ. નર્મદે હર. મહીજીભાઈને બધા યાદ કરે જ છે. તો હનુમાન બાપા એમાં ફરી જાય છે મહીજીભાઈમાં. બે તું ચા પી.
ત્યાંથી પંદર વીસ મિનિટ હાલીને અમે આવી ચૂક્યા છીએ એક ખૂબસૂરત આશ્રમે, જે આશ્રમને પાર કરતાં જ સામે મા નર્મદાના દર્શન થાય છે. અને સવારના સાત વાગી ચૂક્યા હતા, ખૂબ અંજવાળું પણ નીકળી રહ્યું છે અને આરતીનો સમય થઈ ગયો છે. તો અમે આ મંદિરમાં આરતીના દર્શન કર્યા, થોડોક ચા પાણી નાસ્તો પાછો કર્યો અને માતાજીના દર્શન કર્યા.
સીતા સમારોપિત વામ ભાગમ પાણો મહાસાયક સારુ સાપ નમામિ રામ.
તો મિત્રો, હવે અહીંથી યાત્રા વધારે રોચક અને આનંદમય થવાની છે, કારણ કે આપણે માતા નર્મદાના તટ પર પહોંચી ચૂક્યા છીએ. અહીંયા સુધી આપણે સાત કિલોમીટરનો સફર પૂરો કર્યો છે. હવે અહીંથી આગળ મા નર્મદાના સાથે હાલીશું. તો મળીશું આગળ બીજા ભાગમાં. હર હર નર્મદે, હર હર નર્મદે. તો સાતક કિલોમીટર ચાલીને હવે નદીને કિનારે અમે પહોંચી ગયા છીએ. હવે માતા નર્મદાની સાથે આગળ ચાલીને જશું સીતારામ આશ્રમ.